કાલ હું તાર મામાને નાનીને મૂકવા ગયો તો કોણ ખીજાણું કાલ?
કાના મામા.
કેમ ખીજાણા?
ઈ એમ કરતા હતા કે આમાં નહીં બેહું, આમાં નહીં બેહું, આમાં નહીં બેહું, એટલે સીધા ચૂપચાપ ઉપર બેસા.
એમ કીધું?
હા.
કોણે કીધું?
કાના મામાએ.
કોને કીધું?
કાના મામાએ.
કોને કીધું?
નાનીને.
શું કીધું?
બીજું હું બે જાઉં છું, નતર દાદા પાસે જવું પડશે.
એમ કીધું?
બીજું હું બે જાઉં છું એમ કીધું.
નાની એમ કીધું બે જાવ છું ઉપરના સોફામાં એમ?
હા.
નહીતર ઘરે પાછું જવું પડશે એમ કીધું?
હા.
શું કીધું નાનીએ?
હા, એવું કીધું હું.
પછી બેહી ગયા?
હા.
ને ક્યાં જતા રહ્યા?
રાજકોટ.
તારે જાવું તું ને?
હા.
તો તું શું કહેતી હતી મમ્મીને ઘરે? કાલે છુટ્ટી રાખવી છે સ્કૂલમાં એમ?
હા.
પછી?
પછી કાલે તો હું છુટ્ટી રાખી.
કાલે તારે છુટ્ટી રાખવી છે? કેમ?
કાલે મારા પપ્પાએ જવું નથી એટલે મારે.
તો એક દિવસમાં થોડું જઈને આવવાય પાછું?
ના.
એ તો ઝાઝા બધા દિવસની રજા હોય ત્યારે જવાનું.
ના.
તો કાલે જવું છે?
હા.
તો આજે બસમાં બેહવું પડે.
એ બાપરે, મમ્મા.
તો કોણ મૂકવા આવશે તને?
હું નાનીને ને કાનામામાને મૂકવા જતો ત્યારે આરવી શું કરવા માંડી?
રોવા માંડી.
કેમ રોતી? કેમ રોવા માંડી?
જાવું તું આરવીને એટલે?
જાવું તું એટલે.
પછી તું રોઈ તો પપ્પા ન લઈ ગયા?
હા.
ખોટે ખોટું રોતી હતી, સાચું રોતી હતી?
સાચી.